બેટા, હા, દામિનીનો ગઈકાલે ફોન આવ્યો હતો.
હમ.
આજે આવશે તુફાન મેલની જેમ. હા, મને તો ચિંતા જ થાય છે, એના સવાલોના જવાબ કેમ આપવા આપણે?
મમ્મી, તારો જ વાંક છે ને. મેં તો કહ્યું હતું કે રાહ જુઓ દામિનીની, પણ તું હતી કે નહીં, સારું મુહૂર્ત છે ને તો કરી નાખો. હવે ખબર પડશે તને.
અરે, સારું મુહૂર્તની ક્યાં કરે છે? આ તારા સાસરી પક્ષવાળા માનવા જોઈએ ને. તુફાન મેલની જેમ આવશે અને સવાલોનો વરસાદ કરશે. મને સમજાતું જ નથી, એના સવાલોના જવાબ આપણે આપવા તો આપવા કેમ?
થઈ જશે મમ્મી, હવે ખોટી ચિંતા કરે છે. મારી બેન બહુ જ ડાહી છે, તું સમજાવીશ ને તો સમજી જશે.
હા
હા.
હા, આવી ગઈ બેટા?
હા.
હા, તું 8 વાગે આવવાની હતી, 9 વાગી ગયા. હું ને તારી બેન એ જ વાત કરતા હતા કે હજુ સુધી આવી કેમ નહીં?
પહેલા ફોર્માલિટી કરી લઈએ મમ્મી.
હા.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
પણ ફોર્માલિટી શાની બેટા? એ તો તારે કરવું જ પડે ને, જય શ્રી કૃષ્ણ.
અરે વાહ, તમને એવું લાગે છે મારે આવું કરવું જોઈએ? તો પછી તમને એવું લાગવું જોઈએ ને કે જ્યારે ઘરમાં કોઈ મોટો નિર્ણય લેવાતો હોય તો હું પણ આ ઘરની મેમ્બર જ છું ને, તો મને પણ પૂછવું જોઈએ, મને જાણ કરવી જોઈએ. કેમ દીદી?
આ કરવી તો જોઈએ, પણ હવે શું થાય, થઈ ગઈ ભૂલ તો થઈ ગઈ ને.
હા, એમાં એવું છે બેટા કે તને તો ખબર જ છે કે અમારે એટલે કે આ પ્રસંગ હું
કયો પ્રસંગ? સગાઈની વાત તો નથી કરતા ને તમે?
હા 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 બેટા, સગાઈની જ વાત કરીએ છીએ.
હા, વાહ દીદી, હા, માનવું પડે. આ 2 રૂપિયાની કોઈ વસ્તુ લેવા જવાની હોય ને તારા માટે, એમાંય તું મને 10 વાર પૂછે છે, જો તો હા કેવું છે ને કેવું નહીં. અને સગાઈ કરી નાખી એ પણ મારી ગેરહાજરીમાં.
જો, આમાં મારો કોઈ જ વાંક નથી. હું તો કઈ કહીને કંટાળી ગઈ, થાકી ગઈ, મારી જીભના લોચા વળી ગયા કે દામિનીને આપણે કેવું જોઈએ, જ્યાં સુધી દામિની ન આવે ને ત્યાં સુધી સગાઈ ન કરવી જોઈએ. પણ મમ્મી,
અરે બેટા, જાણ કરી હતી, તારી કોલેજમાં જાણ કરી. અમે પૂછ્યું કે આ દિવસ અમારે પ્રસંગ લેવાનો છે, અમારી દીકરીને 2 દિવસની રજા આપો. પણ તારા કોલેજવાળાએ એમ કહ્યું કે અત્યારે એક્ઝામ ચાલી રહી છે, એટલે અમે આ વસ્તુની જાણ તમારી દીકરીને ન કરી શકીએ.
તો સીધી એવી વાત છે ને મમ્મી, આ સગાઈ માટે મારી એક્ઝામ તો પોસ્ટપોન ના કરાય ને?
હા બેટા, પણ આ તારી બેન છે ને, એના સાસરીવાળા માનતા નહોતા અને તાત્કાલિક સગાઈ લેવી પડે એવી હતી, એટલે તારી ગેરહાજરીમાં અમે સગાઈ લઈ લીધી.
જો તું કહેતી હોય ને, હું તારા જીજુને ફોન કરું કે આપણે છે ને બીજી વાર સગાઈ કરવાની રહેશે, કારણ કે મારી બેન રહી ગઈ હતી ને, પછી કાલ સવારે કાકા કુટુંબમાંથી બીજું કોઈ રહી જશે ને તો એ પણ આવીને મને કહેશે, ત્યારે ત્રીજી વાર સગાઈ કરીશું.
બસ, કોઈ જરૂર નથી. એકવાર કરી લીધી ને સગાઈ. હવે આ મેરેજનું શું છે? એ મારી હાજરીમાં કરવાના છે કે પછી એ પણ મને કીધા વગરના, મને પૂછ્યા વગરના કે હું ના હોય ત્યારે કરી નાખવાના છે?
હા, બેટા બેટા, મેરેજમાં તો તારી હાજરી જોઈએ જ ને.
હમ.
અને તને પૂછ્યા વગર મેરેજ, હા, અશક્ય છે. તારી સગી બેન, મોટી બેનના લગ્ન છે, તો એમાં તો તારી હાજરી વગર કેમ ચાલે બેટા? એટલે તું જરાય ચિંતા નહીં કર.
હું છે ને, તારી એક્ઝામ નહીં હોય, તને રજા મળશે એ હિસાબે જ મેરેજ ગોઠવીશું.
કંઈ વાંધો નહીં, જો તમને વિચાર આવતો હોય ને કે હું ના હોય ને ત્યારે તમારે મેરેજ કરવા છે તો it's okay, કરી નાખજો, પણ પછી છે ને હું ભૂખ હડતાલ ઉપર બેસી જવાની છું.
ના ના, એકચ્યુઅલીમાં શું છે ખબર, જ્યારે લગ્ન કરે ત્યારે બધા જ સમજદાર લોકો હોય તો સારું પણ ન લાગે ને, એકાદું ગાંડું માણસ તો લગ્નમાં જોઈએ ને, એટલે તું હસ ત્યારે જ કરીશ.
હા
સાચી વાત છે. આ કોલેજથી છે ને તારા માટે બહુ બધી વસ્તુઓ લઈને આવી હતી, પણ હવે કંઈ જ નથી આપવું.
હા
હું તો મજાક કરતી હતી ને મમ્મી, મસ્તી.
હા હા
અને પેલો મોલવાળો તારો ફેવરેટ ડ્રેસ જે મેં તને વિડીયો કોલમાં બતાવ્યો હતો, નો ફી, એ તો નહીં મળે.
હા, બસ બસ બસ, હા.
મમ્મી.
હવે તમે લોકો ઝઘડવાનું બંધ કરજો. આના સવાલોના વરસાદે મારું મગજ બેન્ડ કરી દીધું છે. હવે તમે લોકો તું તું મેં મેં નહીં કરતા, મહેરબાની કરજો બંને જણ.
નહીં કરું ને મમ્મી, ડ્રેસ મળી જશે એટલે હું કંઈ જ નહીં બોલું ને.
અને ડ્રેસ ત્યારે જ મળશે જ્યારે મને મારી ભાવતી વાનગીઓ બનાવીને ખવડાવવામાં આવશે.
હા,
ત્યાં સુધી બાય બાય.
તું દામિની આવું કેવી રીતે કરી શકે મમ્મી?
રહેવા દે ને, રહેવા દે ને. એ આવી છે ને, માંડ માંડ તો એને શાંત પાડી છે. બનાવી દઈશું એની ફેવરેટ બધી વાનગીઓ. હા ને, અને પછી એ ડ્રેસ નહીં, બધું એ આપશે. પણ ખરેખર કહું, આ તમે બંને નાનેથી મોટા થયા ને, પણ ઝઘડો કરવાનું તો ભૂલ્યા જ નથી.
સવાલ જ નથી ઉઠતો ને મમ્મી, ઝઘડાની વાત કરે છે. તું અને માસી હજુ પણ ઝઘડો છો. હમ.
જો લે, આ છોકરીઓને મારે શું સમજાવવી?